મોડાસા તાલુકાનું એક એવું ગામ ક્યાં છે કે જ્યાં ભ્રષ્ટાચારની મહેક આવે છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ ગામ લોકોને સુવિધા આપવા માટે ગટર અને ડામર રસ્તો બનાવ્યો તો ખરો, પણ તેમાં મસ્ત મજાનો ભ્રષ્ટાચાર પણ આચર્યો હોય તેવું ગ્રામજનોનો આક્ષેપ સામે આવ્યો છે. વાત છે મોડાસા તાલુકાના ઝાલોદર ગામની. ઝાલોદર ગામથી વલ્લાવાટા 10 ગામને જોડતો રસ્તો જે 2 માસ અગાઉ ઝાલોદરથી વિષ્ણુપુરા કંપા સુધી લોકોને સુવિધા માટે બનાવ્યો હતો, પણ પ્રથમ વરસાદે જ બે જ માસમાં ડામર રોડ પર મસ મોટા ખાડા પડી ગયા છે. તેમજ સીસી રોડની સાઈડમાં પૂરન કર્યું ન હોવાનું પણ સામે આવતા ડામર રોડના કામમાં આચરેલી ગેરરીતિની પોલ ખોલી નાખતા સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટરો જાણે કટકી કરી નાખીને ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા હતા. સાથે 2 માસ પહેલા બનાવેલ ગટર પણ રસ્તામાં ગરકાવ થઈ જતા ગટર માત્ર બિલ મૂકવા અને દેખાવા પૂરતી બનાવી હોય તેવું સામે આવતા ઝાલોદર ગ્રામજનોએ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરો પર આક્રોશ ઠલવીને ઝાલોદર ગામમાં થયેલ કામમાં માત્ર ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગતા રોષ વ્યક્ત કર્યો હતો. સાથે જણાવ્યું હતું કે પ્રાથમિક શાળા આગળ પસાર થતા રસ્તા પર ખુલ્લી ગટરોથી અને રસ્તા પર પડી ગયેલા મોટા ખાડાઓમાં વિદ્યાર્થીઓને તેમજ વાહન ચાલકોની અકસ્માત થવાની ભીતિને લઈને તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરી હોવાના આક્ષેપો કરી રહ્યા હતા. સાથે રોડની કામગીરી સાથે બનાવેલ પુલિયાની બંને સાઈડો પર ખુલ્લા સળિયા પર અકસ્માત સર્જી શકે તેવી હાલતમાં હોવાનું પણ જણાવતા મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો ગ્રામજનો કરી આક્રોશ ઠાલવ્યો હતો અને ઝાલોદર થયેલા રોડ, ગટર અને પુલની કામગીરીની સ્થળ તપાસ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
મહેન્દ્રભાઈ વણકર, ગામ ઝાલોદર. અમારા ઝાલોદર ગામની અંદર ભ્રષ્ટાચારે એટલી માજા મૂકી છે કે કોઈ એનું કોઈ કહી જ ના શકાય એટલો ભ્રષ્ટાચાર અમારા ગામની અંદર થયો છે. તો અમારા ઝાલોદર સ્ટેન્ડથી જે વિષ્ણુપુરા વલ્લાવાટા સુધીનો એક માસ અગાઉ આરએનબીએ રોડ બનાવેલો, જે રોડની અત્યારે આપણે એક મહિનો જ થયો છે, એ જોઈએ તો સાઈડો બિલકુલ 2થી 3 ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. આ જ આ રોડ ઉપર જે ચાલુ સમય વરસાદ હોય, જે સમયે તો વરસાદમાં પાણી ભરાયેલું હોય તો તે સમયે પાણી ભરાય તે સમયે ઘણા બધા કિસ્સા એવા કે બાઇક લઈને જે જતા હોય વાહન ચાલકો તો બાઇક લઈને અંદર ઉતરી ગયેલા છે. તો આવા અકસ્માત થવાના ખૂબ સંભવ છે. અહીં આગળ આપણા આ રોડ સાઈડમાં બિલકુલ એક સ્કૂલ છે, સ્કૂલની અંદર નાના બાળકો આવશે, જો પાણી ભરેલું હોય આ ખાડાની અંદર કોઈનું બાળક પડી જાય અને કંઈક જાનહાની થાય તો કોની જવાબદારી આ? તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે આ રોડની અંદર જે ધોવાણ થયું છે, આ ભ્રષ્ટાચાર થયો હોય તો એની યોગ્ય તપાસ કરાવી અને જે પુલ બનાવ્યો છે, પુલ ઉપર મોટા મોટા સળિયા છે, તો એ સળિયાની અંદર પણ હજુ કોઈ એ લોકોએ જે એમને ભરવાનું હોય કંઈ ભર્યું નથી.